પાવીજેતપુર મુસ્લિમ સમાજ દ્વારા યુનિફોર્મ સિવિલ કોડ એટલે કે યુસીસી અને વકફ કાયદાના વિરોધમાં મૌન રેલી યોજીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. દેશભરમાં મુસ્લિમ સમાજ દ્વારા યુસીસી અને વકફ કાયદાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. તે જ અંતર્ગત પાવી જેતપુરમાં પણ મુસ્લિમ સમાજ દ્વારા પોતાના ધંધા રોજગાર દુકાનો બંધ રાખી મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું. હાથમાં કાળી પટ્ટી બાંધી મુસ્લિમ સમાજના લોકો આ મૌન રેલીમાં જોડાયા હતા અને આ મૌન રેલી પહોંચી હતી મામલતદાર કચેરીએ, જ્યાં આ કાયદાના વિરોધમાં અને યુસીસીના વિરોધમાં મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું.
આની અંદર કેન્દ્ર સરકાર એ વકફ બિલ એમેન્ડમેન્ટ કર્યો છે અને એની અંદર શું છે કે અમને નુકસાન છે અને એની અંદર જે કંઈ ગેરકાયદેસર નિયમો છે જે અમને એક્સેપ્ટ નથી અને એનો વિરુદ્ધ રૂપે અમે લોકો આવેદનપત્ર આપી રહ્યા છે. ત્યાર પછી યુસીસી કાયદો હાલમાં સરકાર લાવી રહી છે. યુસીસી કાયદો જે સમાન સિવિલ કોડ છે અને જે સમાન સિવિલ કોડ જે લાવી રહી છે એ બંધારણના વિરુદ્ધ છે.
આજ રોજ સમગ્ર પાવીજેતપુર મુસ્લિમ સમાજ રેલીના સ્વરૂપમાં ભેગા થઈ અને નુરાની મસ્જિદેથી રેલી કાઢી અને રતનપુર મામલતદાર ઓફિસે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. વકફ બિલ અને યુસીસીનો જે કાયદો સરકારે બહુ ખોટી રીતના લાદી દીધો છે અમારી ઉપર, તેનું અમે સખ્ત વિરોધના સ્વરૂપે એક આવેદનપત્ર આપવા માટે મામલતદાર સાહેબને આવ્યા છે અને અમે આપી પણ દીધું છે. અને દેશની સમગ્ર જનતાને મારો એક આ મીડિયાના માધ્યમથી મેસેજ છે કે સરકારની ઉપર એક મોટામાં મોટા સવાલો ઊભા થાય છે, એના માટે લોકોને ગુમરાહ કરવા માટે અને બીજા માર્ગે દોરવા માટે, એમનું મગજ ડાયવર્ટ કરવા માટે આ લોકો હાલની જે મોજૂદા સરકાર છે તે અમુક આવા યુટર્નો લઈ આવે છે કે લોકો પેટ્રોલ ડીઝલના ભાવોથી અને બીજા જે કોઈ મોટા મોટા એમની ઉપર આક્ષેપો થઈ રહેલા છે એને હટાવવા માટે, એને ભૂલાવવા માટે, આ લોકોને મગજ ડાયવર્ટ કરવા માટે એક ષડયંત્ર રચી રહી છે એવું મને લાગી રહ્યું છે. એના માટે દરેક જનતાને મારું દરેક દરેક કોમની જનતાને મારે એ કહેવું છે કે ભાઈ, વાતોમાં ના આવશો આવી રીતના અને ખોટી રીતના આવું કોઈ પણ સહન કરી લેવામાં આવશે નહીં. અને તમે જો આવા ઝડપી નિર્ણયો લેવા માંગો છો એ તમે ખોટી રીતના આવા ઝડપી નિર્ણયો ના લેશો. અને મુસ્લિમ સમાજે તમને આઝાદીથી લગાવીને આજ દિન સુધી બધી રીતના જોડે અડીખમ ઊભા રહ્યા છે અને આ આઝાદીની અંદર બી અમારો બહુ મોટો સિંહ ફાળો છે, ઇતિહાસ ગવાહ છે. અત્યાર સુધી બધા કેટલી સરકારો બદલાઈ, કેટલી સંતલતો બદલાઈ, તેમણે કોઈ આવા કોઈ નિર્ણયો ઝડપી લીધા નથી. અને અમારી આવી એક રિક્વેસ્ટ છે કે ભાઈ, તમે પણ આવા કોઈ નિર્ણયો ના લેશો અને દેશને શાંતિ શાંતિપૂર્વક જીવવા દો અને એને કોઈ પણ જાતનું દખલઅંદાજી ના કરશો અને દેશનો માહોલ બગાડવાની કોશિશ ના કરશો. ઓકે. બિલાલ કુરેશી, સામાજિક કાર્યકર્તા, મુસ્લિમ સમાજ.
આજ રોજ અમે આપણે શું છે કે ભાઈ આખા પાવીજેતપુર તાલુકાના જે મુસ્લિમ સમાજના લોકો છે, આજે અહીંયા આગળ જેતપુર પાવી મુકામે એક મૌન રેલી કાઢી, મસ્જિદથી તીન બત્તી લઈને બસ સ્ટેન્ડ લઈને અને એપીએમસી માર્કેટ લઈને ચાલતા ચાલતા મૌન રેલી કાઢી અને ત્યાર પછી બધા જે જેન્ટ્સ ખરા એ જેતપુર પાવી મામલતદાર કચેરીની અંદર આવેદનપત્ર માટે બધા ભેગા થઈને આવ્યા. આની અંદર આપણે મામલેદાર આપણે જેતપુર પાવી મામલતદાર કચેરીની અંદર આવેદનપત્ર આપી દીધું છે. એની અંદર આપણી માંગણી એક છે કે હાલની અંદર જે કેન્દ્ર સરકાર છે એ કેન્દ્ર સરકારે વકફ બિલ એમેન્ડની અંદર સુધારો કર્યો અને એ બિલ પાસ કરી દીધું છે. હવે એ બિલ જે પાસ કર્યું છે એમાંથી કોઈ બી પબ્લિકને ફાયદો થવાનો નથી, પરંતુ એક વસ્તુ બી સરાસર બધાને નુકસાન થવાનું છે, એટલે એના માટે આપણે વિરોધ કરી રહ્યા છે. કારણ કે જો આવશે તેનાથી ફાયદો થવાનો નથી, નથી સરકારને ફાયદો થવાનો નથી, આમ પબ્લિકને ફાયદો નથી, કોઈ ગરીબ પબ્લિકને ફાયદો થવાનો, અને એટલે એનો આપણે વિરોધ કરી રહ્યા છે. ત્યાર પછી હાલની મિનિટ હાલની અંદર કે ભાઈ કેન્દ્ર સરકાર યુસીસી બિલ લાવવાનો પ્રયત્ન કરી રહી છે અને યુસીસી બિલ માટે લાવવા માટે તમામ પ્રયત્નો કરી રહ્યા છે. હવે એનો બી આપણે વિરોધ કરી રહ્યા છે, કારણ કે યુસીસી બિલ લાવશે તો એની અંદર બંધારણની જે કલમો છે ચૌદ સોળ છે, પચીસ ઓગણત્રીસ છે, એની અંદર ભંગ છે. આ બંધારણની અંદર ચૌદ કલમ છે, સોળ કલમ છે, એને દરેક મજહબને પોતાના મજહબ પ્રમાણે ચાલવા માટે સ્વતંત્રતા આપવામાં આવી છે. પરંતુ હાલની કેન્દ્ર સરકાર છે એ આપણા મજહબથી, આપણા જે લો એન્ડ રૂલ્સ છે ઇસ્લામના, એનાથી આપણને રોકી રહી છે અને એનાથી આપણું નુકસાન થવાનું છે. અલ્લાહ પાકે આપણા માટે સુન્નત અને શરીયત ઉતારી છે કુરાન શરીફની અંદર, અને આપણા નબી મોહમ્મદ મુસ્તફા સાહેબના જરીએ આપણું શું છે સુન્નત અને શરીયત બતાવવામાં આવી છે કે માણસ કઈ રીતે જિંદગી ગુજારે અને એનો માનો કે ભાઈ કોઈ ઓફ થઈ ગયો તો એની જે વિરાસતની અંદર કઈ રીતે વહેંચણ થાય એ તમામ તરીકા બતાવેલા છે. પરંતુ હાલની જે કેન્દ્ર સરકાર છે એ સમાન સિવિલ કોડ લાવીને આપણા ઇસ્લામના તરીકે આપણે બાજુ પર મિલ દેવાના, સમાન સિવિલ કોડ મુજબ આપણે ચાલવા માટે ફોર્સ કરી રહી છે, એનો આપણે વિરોધ કરી રહ્યા છે. એમ બંધારણનો બી શું છે ભાઈ ભંગ થાય છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે જે એક મહેનત કરીને આપણા દેશ માટે જે એક બંધારણ બનાવ્યું હતું એમાં એમનો ભંગ થાય છે અને એમાં એમનું અપમાન છે.
જેથી કરીને આ બધું આપણે શું છે કે આપણે આપણે એને સહન નહીં કરીએ અને we will not accept it. અને એના માટે આપણે શું છે કે એનો વિરોધ કરવા માટે હાલની મિનિટ આજે અહીંયા આપણે બધા અહીંયા આગળ આવેદનપત્ર માટે આવેલા અને આવેદનપત્ર આપવામાં આપણે આપી દીધું છે. ઓકે, મોહમ્મદ મુનાફ ખત્રી.
અમે આજે પાવી જેતપુરમાંથી યુસીસીના વિરોધમાં રેલી નીકાળેલી છે, તેનો અમે સખત વિરોધ કરીએ છીએ. તેની સાથે બાળકોથી લઈને બુઝુર્ગો સુધી બધા જોડાયેલા છે અને અમારા જે ઇસ્લામી જૂના કાયદા છે તેનાથી અમે રાજી છીએ અને અમે આનો સખત વિરોધ કરીએ છીએ. તો તમે એનું નિરાકરણ લાવશો? બસ, સરકારશ્રીને આ મારું નિવેદન છે. બસ, મેં આટલું કહેવા માંગુ છું. ખત્રી આશિયાબેન મોહમ્મદ આરીફ, પાવીજેતપુર.